ગઢસીસા પોલીસ સ્ટેશનના ઉપક્રમે કન્યા શાળામાં સ્ટુડન્ટ પોલીસ ક્રેડેટ એસપીસીનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. ગઢસીસાની પ્રાથમિક કન્યા શાળામાં યોજાયેલ એસપીસી કાર્યક્રમમાં આ વર્ષે નવા ક્રેડિટની આવકાર વિધિ કરવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ અને ગઢસીસા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે આંખ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સુરક્ષા સેતુના નોડલ અધિકારી એ આર જનકાંત, ડીવાયએસપી પશ્ચિમ કચ્છ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને એસપીસી વિશે માહિતગાર કર્યા હતા અને કેમ્પમાં જોડાવા અનુરોધ કર્યો હતો અને કન્યા અને કુમાર શાળામાં શિક્ષકોને પણ માર્ગદર્શન આપ્યું હતું, ખાસ સૂચનો કર્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ દ્વારા આંખની તપાસણી કરવામાં આવી હતી અને યોગ્ય નિદાન કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગઢસીસા પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ચૌધરી સાહેબ, કન્યા શાળાના આચાર્ય જે જે ભાવસાર, ભોજાઈ સર્વોદયના ડોક્ટર સતીશભાઈ જોશી સાથે તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. તેમજ આ કાર્યક્રમમાં ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરતા મહેશભાઈ ચૌધરી તથા હિનાબેન માળી, કોમ્યુનિટી પોલીસ ઓફિસર તરીકે શાળાને તાલીમ આપતા ગઢસીસા હાઈસ્કૂલના શિક્ષક પ્રકાશભાઈ ખાંટ, કન્યા શાળાના અને કુમાર શાળાના સીપીઓ જિજ્ઞાબેન કનેરિયા અને હેતલબેન પરાલિયા તેમજ પોલીસ સ્ટેશનના સ્ટાફના કુલદીપસિંહ જાડેજા, રમેશ ચૌધરી, હાર્દિકભાઈ વ્યાસ તેમજ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના ડોક્ટર સતીશભાઈ જોશી સાથે લક્ષ્મીચંદભાઈ ગોસર તેમજ દેવરાજભાઈ માતંગ, ભીમજીભાઈ મહેશ્વરી તેમજ આ સમગ્ર કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા માટે વ્યવસ્થામાં ગઢસીસા પોલીસ સ્ટેશનના પીઆઈ કે એસ ચૌધરી તેમજ પોલીસ સ્ટાફ અને કન્યા શાળાના સ્ટાફના જસ્મીનબેન, રિંકુબેન, મિત્તલબેન, સુનીતાબેન તેમજ કાજલબેન, ઉમાબેન તેમજ વિમલભાઈ, ચિરાગભાઈ, ધનજીભાઈ અને કાનજીભાઈએ વ્યવસ્થા સંભાળી હતી. આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કન્યા શાળા આચાર્ય જે જે ભાવસાર સાહેબે કર્યું હતું. ત્યારબાદ પશ્ચિમ કચ્છ પોલીસના ડીવાયએસપી એ આર જનકાંત સાહેબનું શાલ દ્વારા સન્માન કર્યું હતું. ત્યારબાદ જનકાંત સાહેબ પોતાના ઉદ્બોધનમાં એસપીસી વિશે ઝીણવટપૂર્વક માહિતી આપી હતી. ત્યારબાદ સ્ટુડન્ટો સાથે હસ્તધૂન કરી અને સમૂહ તસવીર પણ લીધી હતી. આ કાર્યક્રમનું સંચાલન મણિલાલ ધોળુએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ ધનજીભાઈ ચંદે કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care T V News, Gadhsisa.
આપણા ગુજરાત રાજ્યના શ્રી હસમુખ પટેલ સાહેબ દ્વારા જે એસપીસી સ્ટુડન્ટનું કાર્યક્રમનું ગવર્નિંગ થઈ રહ્યું છે, જેનો ખૂબ જ ઉમદા હેતુ છે બાળકોની અંદર સંસ્કાર સાથે આત્મવિશ્વાસ કેમ વધે અને પોતાના જીવનની અંદર સારા કાર્યો કરી અને સમાજને એક ઉમદા ઉદાહરણ પૂરા પાડે અને એનું અનુકરણ બીજા લોકો કરે, આ પ્રોસેસ ધીમે ધીમે ચાલુ થતાં સંપૂર્ણ સમાજ સંસ્કારિતા સાથે આત્મવિશ્વાસનો એક પ્રજ્વલ જ્યોત પ્રગટે અને આખો સમાજ એમાં સામેલ થાય એવા ઉમદા હેતુથી લો એન્ડ ઓર્ડર કેમ મેન્ટેન ઓટોમેટિક થાય એ ચરિતાર્થ કરવા માટેનો અભિગમ છે. સાઉથની અંદર આની ખૂબ સફળતા મળી છે. આપણા ગૃહ વિભાગ, આપણી ગુજરાત સરકાર આ માટે નાના બાળકોના માનસની અંદરથી આ વસ્તુ પ્રસ્થાપિત થાય, એ ધીમે ધીમે મોટા થાય અને ભવિષ્યમાં એ જ ગુજરાતના, એ જ ભારતના ઘડવૈયાઓ બની અને નવું ભારતનું નિર્માણ થાય એ આ હેતુ છે. જેની અંદર પોલીસ અને શિક્ષણ બે વિભાગ સંયુક્ત રીતે જોડાય તો જે બાળકોનું સિંચન એની માતા જે કરી રહ્યા છે એવું જ સિંચન એના ગુરુજીઓ કરી રહ્યા છે. આની સાથે સાથે એને પોલીસ જે કાર્ય કરી રહી છે, અન્ય ડિપાર્ટમેન્ટો જે કાર્ય કરી રહ્યા છે, એ કાર્ય શું છે એનું વધારે કેમ ગહનતાથી અભ્યાસ થાય અને એ લોકોની સુખાકારીમાં કેમ પરિવર્તિત થાય, આવા ઉમદા હેતુ માટે આ એસપીસીનો કાર્યક્રમ છે. અને વધારે મોટી સંખ્યામાં એસપીસીમાં સ્ટુડન્ટો જોડાય તો જે સ્ટુડન્ટો આવ્યા છે આઠમા ધોરણમાં એનું ભવ્ય સ્વાગત અમે કરી અને બીજા લોકોને આમાં પ્રેરણા આપીએ છીએ કે તમે પણ આમાં આવો, તમે પણ આમાં સહભાગી થાઓ અને એક નવા ભારતનું નિર્માણ થાય એ હેતુ સાથે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.